આ બને છે ઉત્તમ આઈટમ. શું બને માસી?
ઉત્તપમ.
ઉત્તપા. આ છે એનું બટર, ટામેટાં, મરચાં, કોથમીર બધું. આવી તો ભાઈ.
આ
અંદર અંદર.
અહીંથી ના આવતી રે.
ઓય.
હા, એમ કે અમારે હવે વીડિયો આવે.
પછી એમાં ખાવાનું.
કોરણ સમ ખાવાનું. કઢી પડી, કઢી ખાઈ લીધું.
જો માસી બનાવે છે. પાછી તો બીજી જગ્યાએ તેલ નાખવામાં આવ્યું. આ જુઓ, તેલ નાખ્યું. પ્યોર કપાસિયા તેલ છે. આ જુઓ.
સિંગ તેલ લે, કપાસિયા નહીં.
સિંગ તેલ છે.
એટલે અહીંયા બે ને તો કે મારે બાયણું બંધ કરવું હોય.
આ માસી બનાવે છે અમારે.
ઠીક નહીં.
દવા આપું.
જો ભાઈ, બની ગયું છે. એ માસી એ ઉતારી દીધો. આ તૈયાર થઈ ગયો. આ શું કહેવાય માસી?
ઉતાપો.
ઉત્તાપો. હવે હા, આ બીજો થાય છે.
સ્વાદી, ટેસ્ટી.
આ બીજો યાર, બીજો નોખે છે તવી. આ જુઓ, આ બીજો. મને તો આવડતો નથી, પણ બાજુવાળા માસી છે કે આ હા, શીખડાવે છે ને ભાવનગરના છે, રાજસ્થાની છે, બનાવે છે.
શીખડાવે છે.
હા, એ આ સિંગ તેલ નાખ્યું. કોરી મોરી તેલ નાખવું પડે. આમાં તો આવડતું નહીં, પણ આ માસી શીખવાડી છે, અમે શીખે છે. એ દેખો, આ તેલમાં ચડે કમ્પ્લીટ. આપણો ઉત્તપા તૈયાર થાય છે. જે ભાઈને ખાવી હોય એ કમેન્ટ કરજો ને આ રીતે બનાવવાનું. બટર હું તમને તૈયાર કરવા બદલે હું તમને સામગ્રી લખાઈ દઈશ.
એ આ માસી બનાવવાવાળા. હા, બેઠા તૈયાર હે. એક પીસ તૈયાર થયો, એમાં તેલ નાખવું પડે, સિંગ તેલ. સિંગ તેલ જોવે લગભગ તો મારા અંદાજે.
જે વાપરતો હોય.
ભાઈ, તમે જે વાપરતા હોય એ જુએ ચાલે. તિરુપતિ વાપરતો હોય. હરસિયા તેલમાં ના બને, હરસિયા તેલમાં થોડુંક મેકાય.
હા.
હા.
મેં ખાય.
હા, જો માસી હવે બીજી બાજુ પલટાવી છે, તમે જોઈ શકો છો. એ ધીરે ધીરે કરી છે.
રોટલી કરવાની રોટી છે.
હા, એટલે જો માસી એને જમી નથી. હા, એક બાજુ તૈયાર થઈ જાય, બીજી બાજુ તૈયાર બાકી છે. હા, માસી છે, આ બનાવે છે. જે ભાઈને કમેન્ટ કરવી હોય તો કરજો. થઈ ગયું માસી? બીજો પીસ તૈયાર થઈ ગયો ભાઈ. હવે ત્રીજો પીસ તૈયાર થાય છે. આ તવીમાં જે વળગ્યું હોય એ નીકળી જાય. કપડું મારી જો, એ આ ગેસ આસ્તે કર્યો, એ આ બટર તૈયાર કરી. હા, એ આ બને છે. જુઓ, અમારા બાજુવાળા રાજસ્થાની માસાજી અલગ રીતે આઈટમ બનાવે, રોજ ને રોજ આઈટમ બનાવે છે. જે ભાઈને ટેસ્ટ કરવી, કમેન્ટ કરવી હોય ખાલી કરજો. એ હવે તેલ આવી ગયું. જે ભાઈ ખાતા હોય એ જ તેલ નાખજો ઘરમાં. એ આજુબાજુ સાઈડમાં તેલ નાખી દીધું. એ ઉત્તપા તૈયાર થઈ ગયો છે. બે પીસ તો તૈયાર થઈ ગયા છે, આ ત્રીજો પીસ તૈયાર થાય છે. જો દોસ્તો, આ ત્રીજો પીસથી તૈયાર થઈ ગયો. એ માસી ઉતાર્યો. હજુ આ ત્રીજો પીસ તૈયાર થઈ ગયો. તો હિસાબ કરી ને હવે ચોથો પીસ અંદર જાય છે. એ તેલ નાખ્યું. હવે આ બટર આવી ગયું. બરોબર છે. એ તમે એકવાર ટેસ્ટ કરજો. એનો નામ ઉત્તમ આવે, ઉત્તમ આવે કે ઉત્તપા આવે?
ઉત્તાપા, ઉત્તાપા.
ઉત્તપા, ઉત્તપા નામ છે એનું.
એમાં ચોખાનો લોટ, ડુંગળી, ટામેટાં, મરચાં, કોથમીર ને થોડો ચણાનો લોટ.
થોડો ચણાનો લોટ,
આ માસી કોઈ એ માસી કહેજો. બોલો માસી આઈટમ.
ચણાનો લોટ, ચોખાનો લોટ, ડુંગળી, ટમેટા, લીલા મરચાં, એક બટાકવો, એનું બેસન તૈયાર કર્યું છે. હવે એના ઉત્તપા બનાવ્યા છે.
આપણે બી ઘરે બનાવીને ટેસ્ટ કરશો. અને 15 રૂપિયા પર સોસ મળે છે, એ સોસના ટેસ્ટ કરશો એટલે અલગ મજા આવશે. થોડું દહીં નાખજો, એક નંબર ટેસ્ટ બનશે. જો માસી તૈયાર કર્યું છે, આ થાય છે એકદમ બટર તૈયાર કરો. આ ચોથો પીસ તૈયાર થયો ભાઈ. એ ચાર પીસ તૈયાર થયા. આ માસી બનાવે એ આ તવી ઉપર, આપણી ઘરની તવી આવે રોટલી કરવાની, એના પર જ ગેસ ઉપર બને. આમ તો ચૂલા પર બનાવવા, ગેસ ઉપર બનાવે છે. જય માતાજી ભાઈને. જે ભાઈને આ ભાઈ આ ઉત્તમ બનાવવાનો હોય એ કમેન્ટ કરજો.
જાળી વાળી
સામગ્રી હું તમને લખાઈ દઈશ.
જાળી વાળી વસ્તુ મસ્ત.
અને આ જાળી આ દેખો, આ જાળીવાળા બને છે એ. આ દેખો ઉત્તમ. આમાં ચોખાનો લોટ, ટામેટાં, કોથમીર, મરચાં ને એક બેસન, આપણે જે ચણાનું કોણ બેસન એ નાખવું પડે. બાકી બધું તૈયાર છે સામગ્રી. બસ આમાં અંદર દહીં અને લીલો ચટણી આવે ને આપણે સોસની, એના પર તમે જમી શકો છો વાટકીમાં લઈને. જય માતાજી.